આ રામ નામની બુક છપાઈ, એક રૂપિયો નહીં, મફત જ છે. હવે ખાલી તમે કહેતા હોય ને તો પેને આલો તમને લખવા, એ ના લાવી શકતા હોય તો બરોબર, પણ લખશો કે નહીં? જો મારા વાલા બનવું હોય ને વાલા, તો આમાં થોડું ધ્યાન આલજો. અને આ રામ નામની મહિમા હજુ મેં પૂરું વર્ણન કર્યું, પૂરું તો વર્ણન હું માતાએ ના કરી શકું, શંકર ભગવાને પાસા પડે રામ નામની મહિમાને વર્ણન કરતા. પણ આ જે ભાવિક ભક્તે જો આને કદાચ લખવાનું ચાલુ કર્યું અને લખતા લખતા જીબાને આવી ગયું, જીબાનેથી પછી મનમાં રટણ થઈ ગયું રામ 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 રામ, તો સમજી લો તમારો તો ઉદ્ધાર થઈ ગયો અને આવનારી બધી હાથ પેઢીનો કરી નાખું એ મેલડી માતા છે. આ એનો પ્રભાવ છે. એક ધારી રામ નામ લખી અને મારા નામથી અર્પણ કરી દેજો કે માં આ રામ નામ લખું છું, એક લાખ મંત્રનો જાપ કરી અને માં આ તારા નામથી તને અર્પણ કરું છું, લે માં મારા થોડી તકલીફ છે, દુઃખ છે, મને મટાડી આલજે, તો કદાચ એ અસંભવનું સંભવ થઈ જાય, બરોબર. પણ હું માતાએ તો એવું કહીશ કે કોઈ વસ્તુનું માગણી કર્યા વગર નિસ્વાર્થ ભાવે કરશો ને તો વિશેષ પ્રદાન થશે. આમાં શું લખ્યું છે જોજો પટેલ, શું લખ્યું છે હિન્દીમાં? હિન્દીમાં લખ્યું છે, રામ કે નામ કા જપ કરને સે ઇતને પાપ નષ્ટ હો, હો સકતે હૈ જિતને પાપ ઇસ સંસાર મેં હૈ હી નહીં. રામ નામથી એટલા પાપ નષ્ટ થઈ શકે છે કે આ સંસારમાં એટલા પાપ જ નહીં. આ છે ને કળિયુગની એક રામબાણ બહુ બહુ મોટી ઔષધિ છે. મારા દીકરાએ ચોવીસ કલાક આજ કર્યું છે. શું કર્યું છે? આજ રાડો પાડી પાડીને કહું છું, મારા રોમને સાક્ષી રાખીને કહું છું કે મારા દીકરાએ રામ રામ સિવાય બીજી કોઈ વાત નહીં કરી અને રામ નામથી જ એની અંદર સદબુદ્ધિ, જ્ઞાન, પ્રેરણા, મારા માતા નામ સત, સેવાની ભાવના અને આખું આ સાનિધ્ય જે જગમગ થાય છે ને એ બધી મારા રોમના નોમની કૃપા છે. સમજ્યા? માતા તો મારા જેવી ઘેર ઘેર છે, પણ માતા નામ રોમ ના હોય શું કોમ? નહીં કેતા કોઈ માણસ હોય તો શું કે આ નામ રોમ જ નહીં કે છે ને એવું? એવી રીતે માતાઓ બધી ઘેર ઘેર છે, મંદિરે મંદિરે છે, પણ જે માતાની અંદર રોમ ના હોય એ બેકાર. ખાલી મૂર્તિ ગણો, પથ્થર ગણો, ફોટો ગણો કે પછી જે ગણો એ, પણ રોમ એટલે તો મારું નામ છે ને શ્રી રામવાડી મેલડીમાં છે ને. તો આની પર રાખશો કે નહીં? હા પાડો છો પછી જો બીજી વાત મારે નહીં કહેવું, પણ તોય છતાંય છે ને મને નહીં રહેવાતું. આ રામ નામ બુક છે ને, તમે દસ લઈ જાઓ લખવા ધારો કે, તો એક બુક છે ને અમે બીજાને અર્પણ કરવાની, બીજાને સેવા પેટે આપવાની, તો આ વિસ્તાર વાય વધશે પટેલ, તમારા ખાતામાં પુણ્ય વધશે અને મારી સેવામાં લાભ થશે.
સાચું માં.
સમજ્યા હું શું કહું છું? હું તમારી જોડે નહીં કહેતી કે તમે મને દાન કરો, મારા બુક છપાવી છે, નહીં. શરૂઆત મારો દીકરો કરે છે.
સાચું માં.
હું માતા એવું કહીશ, તમારી જોડે બીજાની આવશે ને બીજાની તમારી જોડે જશે, અને આ એટલો બધો પ્રભાવ થશે ને આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં. જો મારા રોમનું નામ ને મારું મેલડીનું નામ ના ગોતું કરું મને કહેજો.
સાચું માં.
રામ નામ રૂપી ધન છેલ્લે શું કામમાં આવશે?
સાચું માં.
પૈસા કામમાં આવશે?
ના આવે, ના આવે.
આવશે. મિલકત, દાગીના એ કાઢ લેશે, કાઢ લેશે, કાઢ લેશે.
હા,
નવા કપડા કાઢ લેશે અને નવા બીજા લાઈન પહેરાવશે ને એ ફાટ નાખશે.
સાચું માં.
એ આખા તો નહીં જ પહેરાવે, બધું જ કાઢ લેશે.
સાચું માં.
છેલ્લે જે વસ્તુ લઈને નહીં જવાના એના કમાવા માટે તો કેટલી બધી રાત દાડાની મહેનત છે નહીં?
સાચું માં.
અને અસલ બોલે કેવી માયા છે મારા ભગવાનની, જોતો ખરા. અને જે વસ્તુ ખરેખરમાં મૃત્યુ પછી જોડે આવવાનું છે ને એ આ રામ નામ છે.
સાચું.
છેલ્લે મરી જાય તો રામ નામ સત્ય હે કે છે ને.
સાચું માં.
તો જે જે લઈને અહીંથી જવાના છે ને પટેલ, એના માટેની કોઈની મહેનત નહીં.
મામા સાચું માં.
શું કહું ગોડા કહો, કોઈ એક એક વ્યક્તિ, એક મનુષ્યની મહેનત નહીં જે લઈને જવાના છે એના માટે. અને જે લઈને નહીં જવાના એના માટે તો રાત દાડાના ઉજાગરા કરે, ઊંઘ નહીં આવતી માણસો.
સાચું માં. સાચું.
ઓળખો ગોડા માયાનો ઓળખો, મારા ભગવાનની માયાનો ઓળખો, ઓળખી જાઓ.
સાચું માં.
અને હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે મારી વાતનો પ્રભાવ પડી જાય અને તારી માયાથી દૂર થઈ જાય મારા ભક્તો.
સાચું માં. સાચું.
આ સત્ય નહીં, પણ સત્ય નહીં. પરમ શાંતિ પરમ અનુભવ આનંદ જોતો હોય ને તો આને પકડી લેજો, નકર મર્યા પછી તો દુનિયા બોલશે, પણ જીવતા જીવ તમે ભજી લો.
સાચું માં.
તમે એમ કે રામ નામથી શું થઈ જશે? હું એવું કહું રામ નામથી શું ના થાય?
સાચું માં.
તમે કોઈ થાય, બધું જ થાય. આનો સહારો લઈ લો. રામ નામ રામ નામ ચોવીસ કલાક દિવસમાં છે ને એક હજાર જપ જપવાનું ચાલુ કરી દો. શરૂઆતથી દિવસમાં એક હજાર વખત જપ કરવાનું ચાલુ કરી દો, અને એનાથી વધારે કરો તોય ભલે, પણ દિવસમાં એક હજાર વખત તે જપવાનું ચાલુ કરી દો. અને જો વધારે નહીં પણ એકવીસ દાડામાં એનો પ્રભાવ ના દેખાય મને મેલડીને કહેજો.
મામા.
મને યાદ નહીં કરો ચાલશે, મને ખબર છે તમે રોમને યાદ કરશો એટલે પાછળ હું મેલડી યાદ આવવાની જ છું, કેમ કે મેં જ નામ આલ્યું છે, બરોબર ને?
સાચું
એટલે મને યાદ નહીં કરો ચાલશે, પણ આ રામ નામ રૂપી છે ને, આટલું જાહેરમાં કોઈ કે રહસ્ય, કોઈ વેપારી હોય એનું બતાવી દે કે આ ચમનું બનાવો છો, તો આ બધું ચમનું થયું છે.
સાચું માં,
હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં કરી.
સાચું માં, સાચું
પૂછી જા, અનુભવ છે બધાને જોડે સેવકોને.
સાચું માં,
એકાંતમાં બે રામ ધૂન જ કરીશ અને અત્યારે હાલ એ જ કરે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો, એ જ કરે છે રામ નામ રામ નામ, બસ ચોવીસ કલાક રામ રામ ને રામ.
સાચું માં, સાચું
એ તમારા જોડે વાતો કરતો હોય ને તેના મનમાં રામ ચાલતું હોય.
સાચું માં, સાચું
આ એનો પ્રભાવ છે. દાડે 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 જો એ તો કશું કરતો નહીં, પણ લોકોને એમને એમ કોમ થાય છે.
માં,
જો કેવા કોમ નહીં પડે, મારે કહેવું નહીં પડતું.
બહુ થાય.
આ મહિમાન કોઈ નહીં સમજી શકતું. અને ભુવા આ વાત સ્વીકારતા નહીં.
સાચું
ભુવા આવું કરવું છે કે આવી ગાદી મોટી થઈ જાય ને આટલા બધા લાખો ભાવિક ભક્તો આવતા થઈ જાય.
આવતા
બધા કહું જાહેરમાં કહું છું, આનું નામ જપો, અનુભવ કરો.
સાચું માં, સાચું
પણ કઈ કે આમાં પાછું જોડે શું છે, રામ નામ જપતા જપતા આપણે એવું વિચારીએ કે આ થઈ જાય થારું, પણ એ રામના નામને મન ના લાગે.
સાચું માં, સાચું માં,
એ મન તમારું ચો એ જે તમે વિચાર્યું હોય ને એમાં લાગે.
એમ
પણ આંખો બંધ કરીને કરો અને વિશ્વાસ રાખજો. હજુય કહું છું કે મારા દીકરાએ આના સિવાય બીજી કોઈ વાત નહીં કરી.
સાચું માં, સાચું
વિશ્વાસ છે મારી પર કે હું જૂઠું બોલું છું? માતાજીના દીકરાએ કેવી ભક્તિ કરી હશે તો મારા દીકરાએ કે આમ તપસ્યા નહીં કરી,
સાચું માં, સાચું
કે આમ નવરાત્રીમાં નોરતા. કહું એક સાચી વાત કહું? કહું નહીં કેવું ના ભાઈ, તમે મારા દીકરા જેવું કરવા જાઓ છો મેરા.
સાચું સાચું સાચું
ના ના ના, એવું ના કે થાય. પોત બધાની અલગ અલગ ભક્તિ હોય એટલે પાસે મારા દીકરા છે ને ઉપવાસ કરો કોક દાડો ત્યાં પૂછો તો એ તોડી નાખે.
સાચું માં, નવરાત્રી સાચું માં, સાચું
એક ઉપવાસ નહીં કર્યો એને આજ લગી, નોરતા નહીં કર્યા.
સાચું માં,
હું માતા તમને ઉપવાસ નું શીખવાડું પણ એને નહીં કર્યા.
સાચું
બોલ પૂછી જો, નવ દાડા કરે ને તો એ ક્યાંક મારી મને નહીં રહેવાતું ભૂખ્યું.
સાચું માં, સાચું
હું કહું ખાઈ પીને કર મારી ભક્તિ, હું બેઠી છું.
સાચું
અત્યારે પૂજા કરવા બે ને એટલે થોડો નાસ્તો કરી લે તો મારી મને ચક્કર આવે.
સાચું માં,
હા તો તું ખાઈ લે, હું બેઠી છું, તું તાર શાંતિથી આય.
સાચું
હા શું ખોટું? તો એવી કોઈ જબરી તપસ્યા નહીં, આ જ છે જે છે, સમજ્યા? શું કીધું? હવે તમે પાછા ઉપવાસ ઉપવાસ બંધ ના કરતા, જે કરતા હોય કરી કાઢો.
સાચું માં, સાચું
મારા દીકરાનું ના જવાય, એનો ભાવ શું છે, તમારો શું છે, બધાની ભક્તિ વિચારધારા અલગ અલગ હોય, સમજ્યા?
સાચું માં,
પણ મારા દીકરાને મેં પહેલેથી ના પાડી, તારા કોઈ ઉપવાસ કરવાનો, તું તાર તને ભૂખ લાગી હોય ને તો થોડો નાસ્તો કરી ખાઈ થોડું માપનું ખા, પછી ભક્તિ કર. તને મન એમાં લાગતું હોય તો તે એમાં કર. એટલે કંઈક ભાવિકોનો ભક્તોને કે મારી અમે ઉપવાસ કરીએ તારું મન નહીં લાગતું. હા તો મન ના લાગતું હોય તો ઉપવાસ નહીં કરવાનો, થોડું ખાઈને ભક્તિ કરવાની. તમને જે ફાવે તમને એવું લાગે ને કે ઊંઘ્યા ઊંઘ્યા રામનું નામ જપવું તો ઊંઘ્યા ઊંઘ્યા જપો. તમને એવું લાગે કે બાઇક બાઇક લઈને જપવું છે તો બાઇક લઈને જપો.
સાચું માં.
કોકને એવું લાગે ગાડી ચલાવતા ચલાવતા મારે રામધૂન કરવી તો રામધૂન ગાડી ચલાવતા ચલાવતા, કોઈ નિયમ આમાં નહીં. કોઈ એવું કહે કે મારી નયા વગર, હા નયા વગરે જપજો.
સાચું
કોઈ એવું કહે કે મારી બાથરૂમમાં, હા બાથરૂમમાં જ જપજો.
સાચું સાચું
હવે બીજી એક વાત તો સત્ય વાત, મારો દીકરો છે ને રામ નામ ધૂન વગર છે ને કોઈ નાય નહીં પૂછ.
સાચું માં સાચું
આ સત જે છે, નાવા બે ને તો મોબાઈલ વાગતો જ હોય રામધૂન, અને એક ડબલું રેડન રામ, એક ડબલું રેડન રામ. તન તો પવિત્ર થાય પણ મનય ના થઈ જાય.
સાચું માં.
આ શું ખોટું પણ? અને આ સત્ય રહસ્ય છે, આટલું સત્ય સનાતન સત્ય કહેવાય આ રહસ્ય. જો કોઈ વાત મારી પકડી લે ને તો તો મારો તો વાલો બની જશે, પણ એનો બેડો પાર થવામાં કોઈ ખોચાસ નહીં રહે.
સાચું મામા સાચું માં.
પણ આ વાત પટેલ ઉતરતી નહીં કોઈ.
સાચું સાચું
રામ નામથી શું થઈ જાય? અરે આ સામાન્ય નામ નહીં, જગતનો નાથ છે, પરમાત્મા છે, એનાથી બધી શક્તિઓ ઉત્પન્ન થઈ છે.
સાચું માં.
હું માતા તે મારા રોમથી છું.
સાચું માં.
સાચી વાત ને? શંકર ભગવાન પોતે કૈલાસમાં બેઠા બેઠા જો રામ નામનું જપ કરતા હોય તો શંકર ભગવાનને તો જપ કરવાની જરૂર છે?
સાચું માં.
તોય તે શંકર ભગવાન જે શંકર ભગવાન તે રામ નામનું જપ કરતા હોય તો તમે તો મનુષ્ય છો. અને આના સિવાય સત્ય કશું નહીં. આ વાત મારી છે ને છેલ્લી મરતી ઘડીએ કદાચ યાદ આવશે, એના કરતા આ વાત પકડી લો. ઓમથી ઓમ દોડા દોડ ના કરશો. કઈ ના થાય ને કઈ તો આ કરો. મારી મન નહીં લાગતું, મન ના લાગે ને તોય પરાણે કરો. રામ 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 રામ, જેમ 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 નામ છે ને જમા થશે ને એમ એમ છે ને ઓટોમેટિક તમારી અંદર આળસ, ખોટા વિચારો બધું દૂર થઈ જશે.
સાચું માં.
અને ઓટોમેટિક અંદર એવો આનંદ ઉત્પન્ન થશે ને કે આના વગર તમને ચાલશે નહીં. જેમ દારૂડિયાને દારૂ જોઈએ ને હોજ પડે, એવી રીતે આની લત લાગી જાય ને જેને.
સાચું માં.
અત્યારે મારા દીકરાને તમે બે દાડા ચોક લઈ જાઓ, આના રામ નામ વગર મરી જાય.
સાચું માં.
એમ કે મારા ભાઈ હવે મારા રામનું નામ ધૂન હોભરવી પડશે, મારે મન લગાવવું પડશે, એક જગ્યાએ એકાગ્ર થવું પડશે. ચમ નશો લાગી ગયો, એના વગર ચાલે?
સાચું માં.
આ નશો કરવો પડે ને, આને નશો કરવો પડે એ પેલા છે ને દારૂ ચેવો છે, દારૂને પૂછવું પડે, પૂછવું પડે ને દારૂ શું મજા આવે તમને, દારૂ પીવો છે, દારૂ એનું વર્ણન કરે, તું પીતો ખરો ખબર પડે.
સાચું માં. સાચું માં.
હું માતા એવું કઉ છું કે રામ નામમાં શું છે, કરતો ખરો અનુભવ પડે, અનુભવ થાય, જપી તો લે એક વખત ખબર પડે.
સાચું માં. સાચું
પછી તું મને બોલવા માટે શબ્દો નહીં હોય કે મારી કયા મોઢે આનું વર્ણન કરું. હું માતા નહીં કરીએ તમે શું કરવાના છો? અલૌકિક શક્તિ પટેલ, બધી શક્તિનો વાત છે. ચામુંડા, બહુચર, મેલડી, સધી, મસાણી, ઝોપડી, તમારી જે માતાઓ હોય ને બધી માતાઓ ખાલી એક બે અક્ષરના નામમાં સમાયેલી છે.
મામા.
રામ. શું? રામ. આ શબ્દોમાં હું આવું છું ને.